નમસ્કાર, ખબર રાજુલાથી. રાજુલાના માર્કેટિંગ યાર્ડ ખાતેથી ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને કલેક્ટરના અધ્યક્ષસ્થાને તિરંગા રેલીનું આયોજન કરાયું. તિરંગા રેલી રાજુલાના માર્કેટ યાર્ડથી રાજુલાના આહિર સમાજના ગેટ સુધી આ રેલી યોજાઈ હતી. તિરંગા રેલીમાં રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ અને પોલીસ સ્ટાફ તેમજ રાજુલા મામલતદાર સ્ટાફ તેમજ તાલુકા પંચાયત સહિતનો સ્ટાફ હાજર રહ્યો હતો. આ તિરંગા રેલીમાં રાજકીય, સામાજિક આગેવાનો તેમજ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર વીરજી શિયાળ, ખબર વડાલી, અમરેલી.
આખા એ ભારત દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા હર ઘર તિરંગા અગિયાર, બાર અને તેરનો કાર્યક્રમ જ્યારે અમને સોંપવામાં આવ્યો હોય ત્યારે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના એક જ શબ્દમાં આખા દેશ, ભારતના દેશમાં ઘેર ઘેર તિરંગા જ્યારે લહેરાવાનું કામ, આપણું આન બાન અને શાન, આપણા દેશની તિરંગા યાત્રા જ્યારે અહીંયા નીકળી હોય ત્યારે રાજુલા શહેરના પ્રજાજનો, અધિકારીગણ, પદાધિકારીગણ સહિતના બાળકો સાથે જ્યારે આ તિરંગા યાત્રા નીકળી હોય ત્યારે આપણી આન બાન અને શાન, બાળકોના દિલમાં એક દેશ ભાવના જાગે, એક દેશભક્તિ જાગે એ હેતુસર આ દેશને જ્યારે આઝાદ કરવા માટે ઘણા બધા વીરોએ શહીદી જે ઓરી છે એને યાદ કરવા માટે, એને સ્મરણ માટે આજે આ તિરંગા યાત્રા કાઢી છે. ત્યારે આવતા પંદરમી ઓગસ્ટની શુભકામના બી આ સાથે હું પાઠવું છું અને ખૂબ મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા, મીડિયા ઉપસ્થિત રહી બદલ આપ સૌનો આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.